નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા વાત કરીશું Gujarat સમાચારની. અમૂલ ડેરીની ચૂંટણી માટે આજથી ફોર્મ ભરાશે. ભાજપ અને કોંગ્રેસની પેનલ વચ્ચે રસાકસી. આંતરિક વિખવાદ અને જૂથબંધીની સમસ્યા નિવારવા ભાજપમાં હજુ ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા ચાલુ છે. Vadodara શહેર પાસે એપીએમસીની સામેના રોડ પર ટામેટા ભરેલી ટ્રક પલટી ગઈ અને તેના કારણે દસ કિલોમીટર લાંબુ ટ્રાફિક જામ સર્જાયો. હરણી બોટકાંડના મૃતકના પરિવાર અને ઇજાગ્રસ્તોને એક પોઈન્ટ બાર કરોડ ચૂકવવામાં આવ્યા. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ પચીસ ટકા વળતર આપવામાં આવ્યું. સ્ટર્લિંગ હોસ્પિટલને જીપીસીબીએ એક પોઈન્ટ એકાવન લાખનો દંડ ફટકાર્યો છે. ગાર્ડનમાં બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરવાને લઈને એક પોઈન્ટ એકાવન લાખનો દંડ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ફટકારવામાં આવ્યો છે. Gujarat હાઉસિંગ બોર્ડ સામે રેરામાં ફરિયાદ થઈ. ગોરવામાં સ્વામી વિવેકાનંદ હાઇટ્સના પાર્કિંગમાં દુકાનો અને કેબલમાં વારંવાર બ્લાસ્ટ થઈ રહ્યા છે. એપ્રિલ મહિનામાં સ્માર્ટ મીટરો લગાવ્યા બાદ હજી બિલો મળ્યા નથી. રહીશોનો બોર્ડ સામે ઉગ્ર વિરોધ. આમલિયારાની ગ્રામસભામાં ફેસબુક લાઈવ કરતા ઘસડીને માર માર્યો. નવી નગરીના રહીશોનો મોબાઈલ છીનવી લઈ પોલીસે ફરિયાદ લીધી નહીં હોવાના આક્ષેપ. પીજી નીટમાં એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ વિદ્યાર્થીઓ પાસ થયા. Gujarat માં માત્ર સાત હજાર. દેશના ટોપ હંડ્રેડમાં Gujarat ના પાંચથી વધુ વિદ્યાર્થી. આ વર્ષે કટ ઓફ સ્કોર જાહેર. જનરલમાં બસો ને છોતેર માર્ક્સ. દુષ્કર્મ કેસમાં સંડોવાયેલ આરોપીને વીસ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. લગ્નની લાલચ આપી દુષ્કર્મ કર્યું હતું. હોર્ડિંગ્સ ફ્રી સિટીના નિર્ણયમાં પણ ચૂંટણીલક્ષી ફેરફાર. ગણેશ ઉત્સવમાં હોર્ડિંગ્સ લગાવવા માટેના શ્રી ગણેશ. સ્મશાનોના ખાનગીકરણના ફેર નિર્ણય નિર્ણય બાદ હવે હોર્ડિંગને લઈને પણ પાલિકાએ નિર્ણયમાં ફેર કર્યો છે. મહેસૂલી અને મિલકત વેરામાંથી કોર્પોરેશનને આવક વધારવી પડશે. એકસો ત્રેવીસ કરોડના નલ સે જલ કૌભાંડમાં વધુ બે ઇજારદારની ધરપકડ કરાઈ છે. અગિયારસો પચીસ કરોડના ડ્રગ્સ કૌભાંડમાં આરોપીની જામીન અરજી નામંજૂર કરાઈ. અમદાવાદ એટીએસે મોક્સી ગામમાં રેડ પાડી મેફેડ્રોનનો જથ્થો કબજે કર્યો. ઓનલાઈન સટ્ટાની ગેમ્સ પર પ્રતિબંધની તૈયારી. ઓનલાઈન પ્લેટફોર્મ પર નજર રાખવા માટે માહિતી અને ટેકનોલોજી મંત્રાલય હેઠળ નિરીક્ષણ ઓથોરિટી બનાવવામાં આવશે. રશિયા યુક્રેનનું યુદ્ધ ડોલરને ખતમ કરી નાખશે એવો અમેરિકાને ડર છે. વિપક્ષના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે બી સુદર્શન રેડ્ડીની પસંદગી. કોંગ્રેસ પ્રમુખ ખડગેએ જાહેરાત કરી. યુક્રેન ટ્રમ્પ સાથે સો અબજ ડોલરના હથિયારોની ખરીદીની ડીલ કરવા માટે તૈયાર છે. ચીન ભારતને રેર અર્થ ખાતર બોરિંગ મશીનની આયાતની મંજૂરી આપશે. અમેરિકા સાથે ટેરિફ યુદ્ધ વચ્ચે ચીનથી ભારતને રાહત મળી છે.
જમ્મુ કાશ્મીરને ફરીથી પૂર્ણ રાજ્યના દરજ્જા માટે આજે બિલ મૂકવામાં આવી શકે છે તેવી શક્યતાઓ. કોવિડની છુપી અસર, રક્તવાહિની ઝડપથી વૃદ્ધ થવાનું અને હૃદય રોગનું જોખમ. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં બે વર્ષમાં દસ મોટા કોન્સર્ટ થશે ને જેમાં જસ્ટિન બીબર અને ટેલર સ્વિફ્ટ જેવા કલાકારો આવશે. દસ નવા વેન્યુ બનશે. સરકાર એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ગુજરાતી ભાષાનું શુદ્ધિકરણ કરશે, વિશેષ ટૂલ પણ વિકસાવશે. જાફરાબાદના દરિયામાં બે બોટ ડૂબી ગઈ, દસ માછીમારોને બચાવી લેવાયા જ્યારે આઠ ગુમ થયા છે. ઇસરો સેવન્ટી ફાઈવ ટનના ઉપગ્રહને અવકાશમાં મોકલવા ચાલીસ માળ ઊંચું રોકેટ બનાવશે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી, વિપક્ષે જસ્ટિસ રેડ્ડીને ઉતાર્યા, હવે મુકાબલો તમિલ વિરુદ્ધ તેલુગુનો થઈ ગયો છે. એક વર્ષ પછી ટી ટ્વેન્ટી ટીમમાં બુમરાહ અને ગિલ પાછા ફર્યા. પ્લાસ્ટિક વેસ્ટમાંથી ત્રેતાલીસ હજાર સાતસો કિલોમીટરના ગ્રામીણ રસ્તા બનાવવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં વધુ એક મહિલાનો મૃતદેહ મળી આવતા મૃત્યુ આંક ચોસઠ પર પહોંચ્યો છે. જીએસટી સુધારા, એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ કરોડની ખપત વધશે, આવકમાં પંચ્યાસી હજાર કરોડ ઘટશે. કમાટીબાગ સહિત એકસો ને પાંત્રીસ બગીચામાં ગુટખા, તંબાકુ અને સિગારેટ પર પ્રતિબંધ, પંચાવન સહેલાણીઓ દંડાયા છે. શહેરમાં આગામી બે દિવસ મધ્યમથી ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. બિલગામ ખરાબ રોડ અને ગંદકીથી રહીશો ત્રસ્ત બન્યા છે. ચક્કાજામનો પ્રયાસ પણ કર્યો, વિરોધ નોંધાવ્યો. મચ્છરના પોરા સંદર્ભે નવ કન્સ્ટ્રક્શન સાઇટને નોટિસ ફટકારવામાં આવી છે. ગણેશોત્સવ અને નવરાત્રીમાં ધાર્મિક હોર્ડિંગ્સ લગાવવાની છૂટ આપવામાં આવશે. હરણી પીએમ આવાસમાં નખાયેલી ગેસ લાઇનનો ટેસ્ટિંગ રિપોર્ટ ખોટો આપવામાં આવ્યો. મુંબઈ થંભી ગયું છે. વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સામાન્ય જનજીવન પર તેની અસર થઈ છે. સીબીએસઈ સ્કૂલો હવે વિદ્યાર્થીની કારકિર્દીની સાથે મેન્ટલ હેલ્થનું પણ ખાસ ધ્યાન રાખશે. હરણી બોટકાંડના આરોપીના નાથદ્વારાના ખડાયતા ભવનના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવશે. પરેશ શાહ અને પત્ની નૂતનબેન શાહ પરવાનગી વિના રાજસ્થાન ગયા હતા. સાયબર ફ્રોડના કરોડો દુબઈ સગે વગે કરનારા સાત સામે પહેલી વખત ગુજસી ટોક હેઠળ ગુનો નોંધાયો. એટીએસ સહિત એજન્સીઓમાં કામગીરી કરનાર પીઆઈની બદલી કરાતા કાળી પટ્ટી પહેરીને વિરોધ કરાયો છે. સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડની નજીક ઢાંકણ તૂટતા ગાય નાળામાં ખાબકી.
આજથી જૈનોના પર્વાધિરાજ પર્યુષણ પર્વનો પ્રારંભ, અઠ્ઠાઈ કરનારા માટે પ્રથમ ઉપવાસ. માંજલપુરના રાજાની અઠ્યાવીસ ફૂટની પ્રતિમાનું આગમન, શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. સ્મગલરો હવે સોનું ઘુસાડવા કપલને વિદેશી કરન્સી આપી યુએઈ મોકલે છે. મહિનામાં ચાર કપલ પકડાયા. પીએમ નરેન્દ્ર મોદી Gujarat ના પ્રવાસે છે. પચીસમી તારીખે અમદાવાદના નિકોલમાં જાહેર સભા સંબોધશે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સતત બીજા દિવસે વરસાદે મુંબઈને ગમરોળ્યું છે. મુંબઈમાં માત્ર અગિયાર કલાકમાં સરેરાશ આઠ ઇંચ વરસાદ ખાબક્યો. હજુ અડતાલીસ કલાક મુંબઈ માટે ભારે છે. ઇસરો ચાલીસ માળની બિલ્ડિંગ જેટલું ઊંચું રોકેટ બનાવી રહ્યું છે, નારાયણે કહ્યું છે. રાજસ્થાનમાં પતિની હત્યા કરવા બદલ મહિલા અને તેના પ્રેમીની ધરપકડ, બ્લુ ડ્રમમાંથી લાશ મળી આવી હતી. ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના ક્લિક ટ્વેલ્વ એક્ઝિબિશનનો રાજમાતાના હસ્તે પ્રારંભ થયો. હજુ બે દિવસ ચાલશે ફોટો એક્ઝિબિશન. કુલ્લુમાં અચાનક આવેલું પૂર, જેમાં ત્રણ દુકાનો અને પુલ તણાઈ ગયા. હવે ટ્રેનમાં પણ નિર્ધારિત મર્યાદા કરતાં વધુ સામાન લઈ જવા પર વધારાનું ભાડું ચૂકવવું પડશે. ભરૂચમાં રસોઈયાની હત્યા મુદ્દે પોલીસના યુપીમાં ધામા. આણંદ પાલિકાના પૂર્વ કાઉન્સિલરની ક્રૂર હત્યા કરી નાખવામાં આવી. બાકરોલના કોંગી કાઉન્સિલરની સરા જાહેર ફિલ્મી ઢબે હત્યા કરાઈ. ખેડા જિલ્લામાં ગણેશોત્સવમાં સાઉન્ડ સિસ્ટમ માટે મર્યાદા નક્કી કરાઈ છે. આખરે મંત્રી બચુ ખાબડને હટાવવાની તૈયારી કરી લીધી હોય ભાજપે તેવું લાગી રહ્યું છે. કટ્ટર હરીફને ટૂંક સમયમાં ભાજપમાં લાવવા ઓપરેશન, ભરત વખાડાએ ટિકિટ સાથે શરતો મૂકી છે. પાદરા તાલુકાના નેદ્રા ગામે પચીસ લાખના ખર્ચે નવા પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરાયું. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં બોતેર કલાક માટે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. શેરબજારમાં સતત બીજા દિવસે તેજી, નિફ્ટી પચીસ હજાર પોઈન્ટની નજીક પહોંચી. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેના નિવાસસ્થાને યોજાયેલી બેઠકમાં ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉમેદવારના નામની સત્તાવાર જાહેરાત કરાઈ. એનડીએના રાધાકૃષ્ણન સામે ઇન્ડિયાના પૂર્વ જસ્ટિસ મેદાને પહોંચ્યા. ચીન ભારતને રેર અર્થ મટીરીયલ સપ્લાય કરવા આખરે સહમત થયું છે. બિલ બંધારણના મૂળભૂત માળખાનું ઉલ્લંઘન કરતું નથી, તેમાં કોઈ ફેરફાર લાવતું નથી, પૂર્વ સીજીઆઈએ કહ્યું.
મુજ મહુડા લાલબાગ રોડ પર બ્રેક ફેલ થઈ જતા કોર્પોરેશનનું ડમ્પર ડિવાઈડર પર ચડી ગયું. એમએસ યુનિવર્સિટીને નવા વાઇસ ચાન્સેલર આપવામાં શિક્ષણ વિભાગને રસ નથી. વાઇસ ચાન્સેલરની પસંદગી સમિતિ પણ નામ મોકલવામાં પાંગડી સાબિત થઈ. નૂડલ્સ અને નમકીનની આડમાં કન્ટેનરમાં લઈ જવાતો પચીસ લાખથી વધુનો દારૂ ઝડપાયો છે. કપુરાઈ વિસ્તારમાં દુકાન બંધ કરી દે તેમ કહી વેપારી પર હુમલો કરાયો. સુસેન સર્કલ પાસેથી અડધી રાત્રે નશામાં ધૂત બે યુવકો ઝડપાયા છે. ગણેશજીની પ્રતિમાનું સિંહાસન બનાવીને રોજગારી મેળવતો મુસ્લિમ પરિવાર, જે Vadodara માં વર્ષોથી આ કામ કરે છે. કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ હેઠળ Vadodara કોર્પોરેશનને વિશેષ ગ્રાન્ટ મળશે. વીસ કરોડનો વીમો પકવવા વેપારીએ પંદર લાખમાં સોપારી આપી બત્રીસ કરોડની હીરાચોરીનો કારસો રચી નાખ્યો. હીરાના ધંધામાં ત્રણસો કરોડનું ટર્નઓવર હોવાનું જણાવનાર દેવેન્દ્ર ચૌધરી દેવામાં ડૂબેલો નીકળ્યો. Gujarat હાઈકોર્ટે બળાત્કારના દોષિત આશારામના વચગાળાના જામીન ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવ્યા છે. સંખેડા હાંડોદ વચ્ચે ઉચ્ચ નદી પર આવેલા પુલના પિલ્લરો ખુલ્લા થયા. આણંદમાં મોર્નિંગ વોક કરવા નીકળેલા પૂર્વ કોંગી કાઉન્સિલરની હત્યાથી ખળભળાટ મચી ગયો છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રમાં આકાશી આફત, આગામી અડતાલીસ કલાક રાજ્ય માટે ખૂબ જ કટોકટીના, દેવેન્દ્ર ફડણવીસે કહ્યું છે. બસો પચાસથી વધુ ફ્લાઇટ્સ રદ કરાઈ છે. શુભમન ગિલ, જયસ્વાલ, સિરાજ, અય્યરની અવગણના. એશિયા કપ માટેની ટીમ જાહેર કરાઈ છે. તાઇવાન ચીનનો હિસ્સો, ભારતની પુષ્ટિ, જો કે ભારતે ચીનના દાવાને ફગાવ્યો. જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ સહિત બે કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી. કારેલીબાગના પોલીસ ઇન્સ્પેક્ટરની બદલીનો લોકોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો. શહેરની ટ્રાફિક સમસ્યા નિવારવા માટે હવે બે ડીસીપીની નિમણૂક કરાઈ. ફિલ્ડમાં પોલ મારનારા તેમજ ફિલ્ડમાં નહીં ફરનારાઓને પણ છોતેર લીટર પેટ્રોલ અપાય છે. દોઢ લાખ સુધીનો પગાર લેતા અધિકારીઓને પેટ્રોલ પણ વીએમસી આપે. ત્રેતાલીસ પોઈન્ટ છન્નું લાખના દારૂ સાથે પકડાયેલા ડ્રાઈવરને છ દિવસના પોલીસ રિમાન્ડ. દુષ્કર્મના કેસમાં જગમાલની પોળના આરોપીને વીસ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. દુષ્કર્મ ગુજાર્યા પછી મંગેતરે લગ્નનો ઇનકાર કરતા ફરિયાદ થઈ. રાજ્યના ડીજીપી Vadodara રેન્જ આઈજી કચેરીનું આજે નિરીક્ષણ કરશે, અરજદારોને મળશે અને કામગીરીનો તાગ મેળવશે. ભારતમાં હવે ત્રણ બાળકો પેદા કરવાની સલાહ શરૂ થઈ છે. લાંબી રજાઓમાં ફરવા જવું હવે એક ચેલેન્જિંગ જોબ સમાન બની ગયું છે.